જય શ્રી કૃષ્ણ, જય જલારામ. મારી ધર્મપત્ની સ્વર્ગસ્થ કુસુમબેન ચંદારાણા એ પોતાના અંતિમ શ્વાસ લીધાને લગભગ ત્રણ દિવસથી વધારે સમય થઈ ગયો છે. આ સમય દરમિયાન અમને લોકોને દિલથી હૂંફ આપવા બદલ, અમને શાંતિ અને હિંમત આપવા બદલ મારા ડૉક્ટર મિત્રો, અમારા ફિઝિશિયન એસોસિએશનના પ્રમુખ અને સભ્યો, ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના સભ્યોશ્રીઓ, અમારી સોસાયટીના પ્રમુખશ્રી અને અન્ય મિત્રો, મારા સગા સંબંધી, મારા દર્દીઓ, અમને આ કપરા સમયમાં જે હિંમત આપી છે, જે સાથ આપ્યો છે, હૂંફ આપી છે, એના માટે હું Dr V S Chandarana આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું અને ઋણી છું. મારી વાઈફની મેં શનિવારે સવા સવારે અર્લી મોર્નિંગ લગભગ દોઢ વાગે એને મેં છાતીએ હાથ મૂકીને એમ કીધું હતું કે હું હવે જરા આરામ કરીને પાછો આવું છું, ત્યારે એની રડતી આંખો હું હજી વિસરી શક્યો નથી અને બે કે ત્રણ કલાકમાં જ એ અમારી વચ્ચેથી વિદાય લેશે એની કલ્પના પણ એ સમયે મને નહોતી. અમે લગભગ પચાસ વર્ષને સાત મહિના સાથે રહ્યા છીએ. મને યાદ નથી કે એને કોઈની સાથે ક્યારેય ઝઘડો કર્યો હોય કે કોઈને કટુ વચન કહ્યા હોય. એકદમ શ્રદ્ધાળુ આત્મા હતો. શ્રીનાથજીમાં એને અતૂટ શ્રદ્ધા હતી અને વર્ષો સુધી એકલી રાજકોટથી શ્રીનાથજી નાથદ્વારા જઈ દર્શન કરી પોતાની રીતે પાછી આવતી. શ્રાવણ મહિનામાં ચાલીને આખો મહિનો પંચનાથ મહાદેવના દર્શન કરવા જતી. આવા પવિત્ર આત્મા એ મને જે મને પડખું સેવું છે મારું, હું ભલે ડૉક્ટર છું, હોશિયાર છું, પણ મારો સ્વભાવ થોડોક ઉતાવળિયો છે. ક્યારેક મેં એને કટુ વચનો કહ્યા હશે, પણ એને મને કોઈ દિવસ ક્યાંય ખરાબ નજરે જોયો નથી કે મને ખરાબ શબ્દો કહ્યા નથી. જિંદગીની લેણદેણ પૂરી થાય, શ્વાસો પૂરા થાય ત્યારે દરેક માણસે જવાનું હોય છે. એ નક્કી જ હોય છે કે તમારું મૃત્યુ થવાનું છે. કઈ ક્ષણે, કયા સંજોગોમાં, કઈ જગ્યાએ થશે એ આપણે કોઈ જાણતા નથી. હવે એનો આત્મા ક્યાં હશે અને બીજા શરીરમાં જન્મ લેશે અને શું કરશે એમાં હું બહુ માનતો નથી, પણ એની પાછળ જે કંઈ બની શકે એ હું શ્રદ્ધાપૂર્વક બધું કરીશ. ખૂબ ખૂબ ફરીથી આપનો આભાર.